Malgarh ગાયત્રી સંસ્કાર કેન્દ્ર ખાતે સામૂહિક શ્રાદ્ધ તર્પણ કાર્યક્રમ યોજાયો. આજુબાજુ ગામોના લોકોએ ભાગ લઈ તેમના પિતૃઓનું તર્પણ કર્યું. ભાદરવા વદ એકમથી ભાદરવા વદ અમાસ સુધી શ્રાદ્ધ પક્ષ ગણવામાં આવે છે. આપણા હિન્દુ શાસ્ત્રોમાં સોળ શ્રાદ્ધનું પણ વિશેષ મહત્વ રહેલું છે. શ્રાદ્ધનો અંતિમ દિવસ એટલે કે સર્વપિતૃ અમાવસ્યા છે. જે લોકોને તેમના વડવાઓની મૃત્યુતિથિ ખબર નથી, તેઓ સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પણ શ્રાદ્ધ કરી શકે છે. કહેવાય છે કે આ દિવસે કરેલ શ્રાદ્ધ કર્મ દરેક પિતૃને પહોંચે છે. શ્રાદ્ધ વિધિ બાદ અમાવસ્યા સમાપ્ત થયા બાદ પિતૃને વિદાય આપીને તેમના આશીષ લઈને નવા કાર્યોની શરૂઆત થતી હોય છે, જેને લઈને દર વર્ષે ભાદરવા વદ અમાવસના દિવસે ગાયત્રી સંસ્કાર કેન્દ્ર માલગઢ ખાતે ગાયત્રી પરિવાર દ્વારા સામૂહિક શ્રાદ્ધ તર્પણનો કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યારે ગતરોજ યોજાયેલા સામૂહિક શ્રાદ્ધ તર્પણમાં આજુબાજુના ગામોમાંથી લોકો ઉપસ્થિત રહી તેમના પિતૃઓનું તર્પણ કર્યું હતું. ગાયત્રી સંસ્કાર કેન્દ્ર ખાતે સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે પિતૃઓને તર્પણ વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ ગાયત્રી યજ્ઞ ખાતે આહુતિ અર્પણ કરી પિતૃભોજન લેવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગાયત્રી સંસ્કાર કેન્દ્ર માલગઢના તમામ પરિજનો સહિત આજુબાજુના ગામોમાંથી બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી સામૂહિક શ્રાદ્ધ તર્પણ વિધિનો લાભ લીધો હતો.